નમસ્કાર મિત્રો, એકમ આઠ બિલાડીની આંખો આપણે અહીં ખૂબ જ સુંદર રીતે સ્વાધ્યાયન પોથીની અંદર પૂરતા જશું. અહીં આપેલ શબ્દો લખવાના છે. પાડી, રૂપાળી, ચાલે, ભાડે, ખાય, જાય, જાલે, ચાલે, ડાઘ, વાઘ આવી રીતે શબ્દો લખતા જશું. ત્યારબાદ બબલુની બિલ્લી એ સુંદર વાર્તા વિદ્યાર્થી મિત્રો આપણે અહીં સમજીશું. ત્યારબાદ નીચે સાચો શબ્દ લખો. અહીં સાચો શબ્દ પહેલો છે બબલુ અને બીજું છે દફતર. ત્યારબાદ ધીરે ધીરે નીચે આપણે બીજા શબ્દો લખવાના છે. બારણે અને બાજરી, આ બંને શબ્દો અહીં આડાવરા થઈ ગયેલા છે, તેને સાચી રીતે અહીં લખેલ આપેલ છે. ત્યારબાદ અહીં સાચો શબ્દ લખો. પહેલું છે હાકોટો અને ત્યારબાદ છે ગણપત. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, ચરોતર, મધ્ય ગુજરાતની સ્થાનિક બોલીમાં લખેલ છે. જે પેજની અંદર લાગુ પડતું હોય તેમાં વિદ્યાર્થી મિત્રો અભ્યાસ જરૂર કરી લેશો. સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રની બોલીમાં શું લખ્યું છે, શું કેવી રીતે બોલાય તે અહીં આપેલ છે, તો અહીંથી અભ્યાસ કરી અને તમે લખી શકો છો. ત્યારબાદ સાચો શબ્દ લખો. પહેલો છે રોટલો, ત્યારબાદ છે પોયરા. આવી રીતે સાચા શબ્દો લખશો, રોટલા અને પોયરા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીં ઉત્તર ગુજરાતની ભાષાની અંદર લખેલ છે, એ તો બપોરે દૂધ પીને જઈ, હવે ચમનું છે. આવી રીતે તમે તમારી અધ્યયન સંપુટની અંદર પૂરી શકો છો. ખૂબ જ સુંદર કલરિંગ અક્ષરથી અહીં લખી આપેલ છે. એ જ રીતે નીચે રોટલા અને પોયરા. ત્યારબાદ આપણે મધ્ય ગુજરાત અને ચરોતરી બોલીની અંદર લખ્યું છે, જો ભૂલ હોય તો સુધારી લેવા નમ્ર વિનંતી છે. તો અહીં એક નમૂના રૂપે આપેલ છે, તે તમે અહીંથી જોઈને લખી શકો છો. ત્યારબાદ અહીં રોટલા અને પોયરા આપેલ છે એ લખી લેશો. હવે દક્ષિણ ગુજરાતની બોલીમાં શું લખ્યું છે, કેવી રીતે બોલાય તે અહીં લખી આપેલ છે. તે તો બપોરે દૂધ પીને ગઈ, હવે શું છે? જો આની અંદર તમને કંઈ ભૂલ દેખાય તો સો ટકા તમે સુધારી લેશો. ત્યારબાદ હવે નીચે પાછું રોટલા અને પોયરા લખી લેશું.
હવે વાર્તાને આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે નક્કી કરો. વાક્ય સાચું હોય તો બોરીડાઈ અને ખોટું હોય તો અવસુસ એવી રીતે અહીં લખશો. તો પહેલામાં અવસુસ, બીજું અવસુસ, આવી રીતે દરેક સાચા સામે બોરીડાઈ અને ખોટા સામે અવસુસ એવી રીતે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ તમારા પહેલા ધોરણમાં ગણિત કોણ શીખવે છે તેનું અહીં નામ લખવાનું છે. વર્ગખંડમાં કેટલા પંખા છે તે લખવાનું છે. તમે પાણી પીવા ક્યાં જાઓ છો? તો પાણી પીવા વિદ્યાર્થી મિત્રો પરબે કે વોટર પ્યુરિફાય હોય કે પાણીના નળ પાસે જતા હોય છે. સંગીત ખુરશી રમવા માટે શું શું જોઈએ? તો સંગીત ખુરશી રમવા માટે ખુરશીઓ, સંગીત મ્યુઝિક સિસ્ટમ અને ખંજરીની જરૂર પડતી હોય છે. વર્ગમાં કેટલી સ્વિચો છે? તો આપણા વર્ગખંડની અંદર કેટલી સ્વિચો છે અહીં તમારે તમારી રીતે લખવાનું રહેશે. સાચો શબ્દ લખો. પહેલો બિલાડી, બીજો નારાજ શબ્દ થશે. ખોટો શબ્દ છેકો. પલંગ ઉપર કોણ છે? તો અહીં ખોટો શબ્દ છે પલંગ ઉપર ઓશીકું છે, એ ચેકી નાખીશું. ત્યારબાદ મનીષા પાસે કેટલા દડા છે? તો મનીષા પાસે પાંચ દડા છે એવી રીતે બોલાય. મનીષા પાસે લાલ દડા લાલ દડા છે તે ખોટું છે, તેના પર આવી રીતે ચેકો મારીશું. જયેશના ખિસ્સામાં શું છે? તો જયેશના ખિસ્સા ખિસ્સું મોટું છે તેના પર ચેકો મારશો. જયેશના ખિસ્સામાં દેડકો છે. ચાર, તમારા દોસ્તનું ઘર ક્યાં છે? તો મારા મારા દોસ્તનું ઘર નવા ફળિયામાં છે તે સાચું છે, એટલે મારો મારી દોસ્ત એનું ઘર છે તેના પર ખોટું મારીશું. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો ખોટું મારતા જશું. અહીં જૂથમાં બેસીને કામ કરવાનું છે. તો બિલાડી, તો બિલાડી આપણને રસોડામાં, ધાબા પર, ઝાડ નીચે અથવા પડોશીના ઘરે શોધી શકાય છે. ભાઈ કે બહેન, ભાઈ કે બહેનને બગીચામાં, મિત્રના ઘરે, નિશાળમાં અથવા રૂમમાં શોધી શકાય છે. અહીં ફરીથી એકવાર સાચો શબ્દ લખવાનો છે. તો પહેલો શબ્દ છે ઓશીકું અને બીજો શબ્દ છે પલંગ. ત્યારબાદ ગાય. ગાય જો ખોવાઈ જાય તો તેને ગૌશાળામાં, વાડામાં, ખેતરમાં અથવા ગામના પાદરે શોધી શકાય છે. દડો, તો દડો વિદ્યાર્થી મિત્રો રમતા જ હોય છે, તો દડો શોધવા માટે આપણે રમતી વખતે ખોવાઈ જાય તો તેને બગીચામાં, પલંગ નીચે, કબાટ પાછળ કે શેરીમાં શોધી શકાય છે. ત્યારબાદ સાચો શબ્દ લખો. સૂરજ, તણખો. હવે સુંદર મજાનું અહીં ગીત આપેલ છે. ત્યારબાદ સાચો શબ્દ મોબાઈલ અને મચ્છર, આ બંને સાચા શબ્દો લખી લેશો. હવે વાતચીત પરથી અહીં જવાબ આપવાનો પ્રયત્ન કરેલો છે, તો તમને અહીંથી જોઈ જોઈ અને વિચારી શકો છો. આ એક મહાવરા માટે લખી આપેલ છે.
હવે ઉદાહરણ મુજબ મજા પડે તેવા પ્રશ્નો વિચારીને ઘરેથી લખી લાવો. તો અહીં આપણે સૌપ્રથમ, શું માછલીઓ પાણીમાં ક્યારેય તરસ લાગતી હશે? બે, કીડીઓ વાત કરતી વખતે એકબીજાને શું કહેતી હશે? ત્રણ, વાદળાઓને ક્યારેય રડવું આવતું હશે? ચાર, શું પક્ષીઓને પણ સવારે ઉઠ્યા પછી બ્રશ કરવું પડતું હશે? સાચો શબ્દ અજગર અને શિયાળો. હવે કવિતાની પંક્તિઓ શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તો પ્રથમ, આખી દુનિયામાં મારે ઘણું ઘણું જોવાનું છે. બે, તમારા ઘરની કઈ બાજુથી સૂરજ ઉગે છે? આવી રીતે લખી શકાય. ત્રણ, બોર પાકે ત્યારે કેવા રંગનું થાય છે? ત્યારબાદ ચાર નંબરનું વાક્ય છે, ઉડતા ઘરમાં રહેવાની ખૂબ મજા પડે. પાંચ, ત્રણ વાદળા લડતા લડતા મોટેથી રડી પડ્યા. છ, જાનકી શિયાળામાં બે શર્ટ કેમ પહેરે છે? આવી રીતે વિદ્યાર્થી મિત્રો લખવાના રહેશે. અહીં ચિત્રને આધારે મજા પડે તેવા બે બે વાક્યો લખવાના. એક, અજગર જાડો પાડો છે, અજગર હસે છે, તેવા ખૂબ જ મોજ પડે તેવા અહીં વાક્યો લખેલ છે. જો વિડીયો પસંદ આવે તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો વિદ્યાર્થી મિત્રો. કાચબો હેલ્મેટ પહેરીને ફરતો હોય એવું લાગે છે. બે, કાચબાભાઈ તો ચાલતા ચાલતા રસ્તામાં જ ઊંઘી જાય એવા છે. હરણ, તો હરણ એટલું ઊંચું કૂદે છે કે એને ઓલિમ્પિકમાં મોકલવું જોઈએ. બે, હરણના માથે જાણે સૂકી લાકડીઓનું ઝાડ ઉગ્યું હોય એવું લાગે છે. અહીં વિદ્યાર્થી મિત્રો તમને ગમતા શબ્દો લખવાના છે. સૂરજ, દુનિયા, અજગર. ત્યારબાદ આપણે શિયાળ વિશે મોજ પડે તેવા વાક્યો અહીં લખીશું. શિયાળભાઈ તો એવા તૈયાર થયા છે કે જાણે કોને લગ્ન કોઈના લગ્નમાં જવાનું હોય. બે, શિયાળની પૂંછડી જોઈને લાગે છે કે એને હમણાં જ શેમ્પ નવું શેમ્પૂ વાપર્યું છે. હવે શાહમૃગ વિશે. શાહમૃગના પગ જોઈને લાગે છે કે એને લાંબી લાકડીઓ પર ચાલવાની પ્રેક્ટિસ કરી છે. બે, શાહમૃગનું ગળું એટલું લાંબુ છે કે બીજાના ઘરે શું રસોઈ બની છે તે જોઈ શકો છો. જીરાફ, જીરાફને જો આઈસ્ક્રીમ ખાવું હોય તો એને ઠેઠ આકાશ સુધી પહોંચવું પડે. બે, જીરાફના શરીર પર જાણે કોઈએ ચોકલેટના ટુકડા ચોંટાડ્યા હોય તેવું લાગે છે. હવે ગેંડા વિશે મોજ પડે તેવા વાક્યો અહીં લખ્યા છે. ગેંડાભાઈ તો એટલા જાડા છે કે એમને ચાલવા માટે એન્જિનની જરૂર પડે. બે, ગેંડો હસે ત્યારે લાગે કે એને હમણાં જ કોઈ મોટો જોક સાંભળ્યો છે. હવે અહીં સુંદર મજાનું ચિત્ર આપેલું છે. ચિત્રની નીચે ગમતા શબ્દો શિયાળ, શાહમૃગ અને જીરાફ.
ચિત્રના આધારે અહીં વાતચીતના પ્રશ્નોના જવાબ છે, તમે અહીં અભ્યાસ કરી શકો છો. ખૂબ જ સુંદર રીતે વાતચીતના પ્રશ્નોના જવાબ અહીં લેવામાં આવ્યા છે. ત્યારબાદ કોઠામાંથી યોગ્ય શબ્દ શોધી તેના પર વર્તુળ કરવાનું છે. તો વાદળ, નમ, તગારું, બળદ, ગાજર, સાયકલ, સારસ, વાદળ, નારંગી, નળ, જગ અને તલવાર આવી રીતે શબ્દો અહીં આપેલા છે. તે તમારે વિદ્યાર્થી મિત્રો અહીં શોધવાના છે. ગમતા શબ્દો લખો: તલવાર, બળદ અને નારંગી. હવે ફરીથી કવિતા ગાઓ. હવે કોણ ક્યારે ક્યાં શું કરે છે? ઉંદર રાત્રે કબાટમાં કપડાં કાતરે છે. ટોમી સવાર સાંજ ફળિયામાં બીજા કૂતરા ભગાડે છે. અમે રિસેસમાં મેદાનમાં રમે તેની રમત રમીએ છીએ. આવી રીતે એક એક ખાનાની અંદર શબ્દો લખી સરસ મજાના વાક્યો બની રહ્યા છે. બોક્સમાં રહેલા શબ્દો વાંચો અને યોગ્ય જગ્યાએ શબ્દ લખો. મનુને મધમાખી કરડી એટલે સોજો ચડી ગયો. બે. રવિવારનો દિવસ એટલે રજાનો દિવસ. ત્રણ. પવનને લીધે વરસાદમાં મારી છત્રી કાગડો થઈ ગઈ. મને ઘી ગોળનો લાડવો ભાવે છે. પાંચ. ઋષિની દાઢી તો ખૂબ લાંબી છે. ગમતા શબ્દો લખો: છત્રી, કાગડો, રવિવાર. હવે છ. શાકભાજી જોખવા માટે એના એવા ત્રાજવા માણસને જોખવા માટે હોય. સાત. મને તો કાબરનો કલબલાટ વધુ ગમે. આઠ. ઊંટની લાંબી ડોક પર ઘૂઘરા બાંધ્યા છે. હવે ત્યારબાદ અહીં શબ્દો લખેલા છે, તે વિદ્યાર્થી મિત્રો અધ્યયન સંપુટની અંદર લખી લેશો. શિક્ષકની મદદથી પક્ષી અને પક્ષીઓના પશુઓના મોહરા બનાવો. આવા ખૂબ જ સુંદર રીતે મોહરા બનાવવાની પ્રવૃત્તિ આપણે વર્ગખંડની અંદર કરીશું. ગમતા શબ્દો લખો: બકરી, કાબર, ઊંટ. ત્યારબાદ કોઠામાં માગેલી માહિતી તમારા મિત્રને પૂછીને લખો. તો કાળા પક્ષી તો કાગડો, કોયલ. ધોળા પક્ષી બંગલો, હંસ. શિયાળ પરથી શું શું યાદ આવે? તો શિયાળા પરથી ઠંડી, સ્વેટર, તાપણું, જામફળ શિયાળા પરથી યાદ આવે છે. ઉનાળા પરથી શું યાદ આવે? તો ગરમી, સરસ મજાની આઈસ્ક્રીમ, કેરી, વેકેશન સૌથી પહેલાં યાદ આવે છે. ચોમાસા પરથી શું શું યાદ આવે છે? તો ચોમાસામાં સરસ મજાનો વરસાદ, છત્રી, રેનકોટ અને દેડકા પણ યાદ આવતા હોય છે. લાંબી ડોકવાળા પશુ ઊંટ અને જીરાફ. ઊંટ અને જીરાફ લાંબી ડોકવાળા પશુઓ છે. કાચા અને પાકા બંને રીતે ખાઈ શકાય તેવા ફળો પપૈયું, કેરી, કેળું કાચા ખાઈ શકીએ છીએ. આવી રીતે સરસ મજાનું અહીં ચિત્ર દોરી આપેલ છે, એ તમારે દોરવાનું છે. બગલો, કોયલ, હંસ.
ચિત્ર જુઓ અને પ્રશ્ન પૂછો. ચિત્રના જવાબ અહીં આપેલા છે. ચિત્ર દોરેલું છે, તેના પરથી અહીં પ્રશ્નના જવાબ આપણે લીધા છે. જે પ્રશ્નો બનાવવાની વાત કરી છે, તો આવા આપણે આપણી રીતે પ્રશ્નો અહીં બનાવી શકીએ છીએ. ઉત્તર દિશામાં શું દેખાય છે? પર્વતો. પૂર્વ દિશામાં કયા કયા પ્રાણીઓ છે? સસલું, ઘોડો. આવી રીતે તમે વિદ્યાર્થી મિત્રો નવા નવા પ્રશ્નો તમે નિર્માણ કરી શકો છો. સબસ્ક્રાઈબનું બટન આવી ગયું છે, તો એકવાર સબસ્ક્રાઈબ તો જરૂર કરશો. હવે એક સરસ મજાનો અહીં જોક્સ પણ આપેલો છે. જોક્સ વાંચીને દાંત કાઢશો. ત્યારબાદ ચાર શબ્દો અને વાક્યોનું શ્રુતલેખન કરવાનું છે. હાથી, પૂંછડી, કોયલ અને વરદાન. આવા બીજા શબ્દોનું તમે શ્રુતલેખન જરૂરથી કરશો. પલંગ ઉપર નાની બેન છે. જયેશના ખિસ્સામાં દેડકો છે. ગમતા શબ્દો લખો. ચકલી, ઉંદર અને ભગવાન. મિત્રો, વિડીયો ખૂબ જ બનાવવામાં મહેનત પડી છે. જો વિડીયો તમને પસંદ જ આવ્યો હોય તો ઘણી બધી ચેનલ માટે તમે લાઈક કરતા હો છો, તો અમારી ચેનલ માટે પણ એક લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપની ચેનલની અંદર એકથી આઠના તમામ વિડીયો મૂકી રહ્યા છીએ, તો ચોક્કસથી તમે સબસ્ક્રાઈબ કરશો. અહીં પાછા ગમતા શબ્દો લખવાના છે. કબૂતર, કાબર અને ઋષિ. Thank you. હવે પાછા મળીશું આગળના વિડીયોની અંદર. ખૂબ ખૂબ આભાર.